આણંદમાં રસ્તે રખડતા ઢોરને પકડવા ગયેલી ટીમ સાથે બબાલ કરવામાં આવી છે. પશુ માલિકોએ કામમાં અડચણ ઊભું કર્યું. એરોજીના હોટલ પાસે ઢોર પકડતા પશુ માલિકો આક્રોશમાં આવ્યા અને બે મહિલા સહિત ત્રણ લોકોએ કર્મચારીઓ સાથે ઉગ્ર ઝઘડો કર્યો. કર્મચારીઓને પણ ન ગાંઠીને બળજબરીથી પકડાયેલા ઢોરને છોડાવીને લઈ ગયા. સમગ્ર ઘટનામાં તંત્રએ ત્રણેય લોકો વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરાવી છે. તો બે મહિલા સહિત ત્રણ લોકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આણંદ એરોજીના હોટલ પાસે આખી આ બબાલ થઈ હતી, જેના દ્રશ્યો પણ આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. ઢોર પકડ ટીમ સાથે ઘર્ષણ કરાયું છે, કર્મચારીઓ સાથે ઝપાઝપી કરવામાં આવી. મહિલાઓએ ઢોર પકડતા કર્મચારીઓ સાથે ઝઘડો કર્યો હતો. બળપૂર્વક પકડાયેલા ઢોર પણ છોડાવ્યા હતા. તો આખરે બે મહિલા સહિત ત્રણ લોકો સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. હવે પોલીસ આ સમગ્ર મામલાને લઈને આગળની કાર્યવાહી જે છે તે હાથ ધરશે. સંવાદદાતા ઘનશ્યામ છે ફોન લાઈન પર. ઘનશ્યામ, શું આખો આ મામલો આવી રહ્યો છે સામે અને શું છે અપડેટ્સ?
તોરલ, ચોક્કસથી આણંદ શહેર અને વિદ્યાનગર શહેરમાં ઘણા સમયથી રખડતા ઢોરોનો ત્રાસ વધ્યો હતો અને ત્યારબાદ પાલિકા હરકતમાં આવી હતી. પાલિકા દ્વારા ઢોર પકડ ટીમો બનાવવામાં આવી હતી. તેમાં ગત મોડી સાંજે એક ઢોર પકડ પાર્ટી જે આણંદનું એક વિસ્તાર છે તે વિસ્તારમાં ગઈ હતી ને તે વિસ્તારમાં કેટલાક જે પશુપાલકો છે તે ત્યાં પહોંચ્યા હતા. સાથે સાથે ઢોર પાર્ટીએ જે ત્રણ ઢોર પકડ્યા હતા તે ઢોરને તેઓ બળજબરીથી છોડાવી ગયા હતા. સાથે સાથે જે ઢોર પકડ પાર્ટીના કર્મચારીઓ છે તેમની સાથે પણ તેમના દ્વારા ગેરવર્તણૂક કરવામાં આવી હતી. સમગ્ર મામલે હાલ જે નગરપાલિકા છે, નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા આણંદ ટાઉન પોલીસમાં ત્રણ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. બે મહિલા અને એક પુરુષનો સમાવેશ થાય છે. આમ ઢોર પકડ પાર્ટી પર જે રીતે હુમલાઓ થઈ રહ્યા છે તેને લઈને હવે પાલિકા જાગૃત થઈ છે.
ધન્યવાદ ઘનશ્યામ.